નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકા માં હેતલ વસ્ત્ર ભંડાર દ્વારા પ્રવેશ ઉત્સવ માં પંદરસો ચાળીસ બેગનું વિતરણ કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાયેલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત આંકલાવ તાલુકાના ગામોની પ્રાથમિક શાળા ખાતે બાળકોને કુમકુમ તિલક, સ્કૂલબેગ તથા કીટ ભેટ આપી, દરેક શાળામાં વૃક્ષારોપણ કરી હર્ષોલ્લાસ સાથે પ્રવેશ કરાવ્યો. આંકલાવ તાલુકાની પ્રાથમિક શાળામાં સ્વ જીતેન્દ્રભાઈ નગીનદાસ શાહના સ્મરણાર્થે શાહ પરેશભાઈ નગીનદાસ, હેતલ વસ્ત્ર ભંડાર દ્વારા અડસઠ પ્રાથમિક શાળામાં બાલવાટિકા માંગ પ્રવેશ મેળવતા પંદરસો પચાસ બાળકોને સ્કૂલબેગ તથા ત્રણસો વીસ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અમૂલ ડેરીના ડિરેક્ટર ગુલાબસિંહ પઢિયાર, આણંદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશભાઈ પઢિયાર, આંકલાવ બીઆરસી ઈશ્વરભાઈ પ્રજાપતિ, આંકલાવ તાલુકા શિક્ષક સંઘના પૂર્વ પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર તથા હાલના પ્રમુખ માધવસિંહ સોલંકી, આંકલાવ જૈન સમાજ ટ્રસ્ટી પરેશભાઈ શાહ, હેતલ વસ્ત્ર ભંડારના મિહિરભાઈ શાહ તથા નીરવભાઈ શાહ અલગ અલગ શાળામાં ઉપસ્થિત રહ્યા તથા ગામના સરપંચ શ્રી, પ્રિન્સિપાલ શ્રી, શિક્ષકગણ તથા દાતાશ્રીઓ સહિત ગામના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, આંકલાવ તાલુકા રિપોર્ટર સમીર ગુહા.